આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો.
હા, પિયર મારું સાહેબ બોલો.
હા, બોલું છું.
મારે એક લેડીઝ જોઈએ છે, ઓરત.
કોના માટે?
મારા માટે.
શું કામ કરો છો?
હું ખેતી કામ કરું સાહેબ.
કયા ગામમાં?
ઈડર, ઈડર.
ઈડર, હા. કેટલી ઉંમર થઈ?
ઉંમર 40-45 વર્ષ જેવી છે.
કેમ અત્યાર સુધી નો લગ્ન થયા?
હે?
અત્યાર સુધી કેમ નથી થયા લગ્ન?
અમારે હારું થોડી તકલીફ છે એટલે નહીં મેળ પડતો.
એની તકલીફ છે?
અમારે હારું મા બાપ નાનપણમાં મરી ગયેલો છે, તે આ કુટુંબ વાળા ટેક નહીં દેતા, જમીન જોઈને જમીન લઈ લેવી છે.
હમ.
કુટુંબ વાળાને જમીન ખાઈ જવી છે.
હમ.
ત્યાંના સિવાય વેચ નહીં ફરવા દેતા.
હું થયું?
કુટુંબ વાળા ખરા ને, એને બધી જમીન ખાઈ જવી છે, એટલે જમીન માટે થવા નહીં દેતા છો.
હમ. કુટુંબ વાળા એટલે કોણ?
હે?
કુટુંબ વાળા એટલે કોણ કોણ?
આ મારા કુટુંબના જ અડીને કાકા બાપુના.
જમીન તો તમારી પોતાની માલિકીની છે ને?
માલિકીની છે સાહેબ.
તો પછી કાકા બાપાને શું લેવા દેવા?
ના થાય તો પાછળથી અમારા કોમમાં આવે કે એમ.
તો તમારા ભાઈ કોઈ નથી?
એક ભાઈ છે તે જુદા છે.
તો એ તો ભાઈનો હક તમારે, તમે માની લો કે એમના કુંવારા ગુજરી જાઓ તો તમારા ભાઈનો હક લાગે ને, એમાં કાકા બાપાને શું લેવા દેવા?
પણ ભાઈ અમે ભાઈ હાદાપુરા જેવા આપણા.
ભાઈ હાજા ગાંડા જેવો છે એમ?
હા.
એના લગ્ન થયા છે?
હવ.
એ મોટો છે?
હા.
એના થઈ ગયા હાજા ગાંડા જેવા, તો તમારે કેમ નથી થતા?
ના, એટલે એમને મોટા ભાઈ નહીં થઈ ગયું એને.
હા,
મોટા ભાઈ હાદાપુરા જેવા છે, અને નહીં થયું.
એનું નથી થયું?
ના.
એટલે બે વાંઢા છો?
હા, ઓઢા.
તો ઘરમાં કોઈ પરણેલું જ નથી?
હે?
ઘરમાં કોઈ પરણેલું જ નથી?
ના.
ના, નથી. હે, ખબર નહીં મને કઈ. એટલે બે ભાઈઓ છે ને બે વાંઢા છો એમ?
હા જી સાહેબ.
તો ઘરમાં બૈરા કોઈ નથી?
કોઈ નહીં સાહેબ.
રસોઈ કોણ બનાવે?
જાતે.
બે ભાઈઓ?
હા.
કેટલા વીઘા જમીન છે?
મારે 10 વીઘા જમીન છે, પર મારા ભાગમાં 10 વીઘા આવે ને ભાઈના ભાગમાં 10 વીઘા જાય, એમ કરીને 2 4 વીઘા 5 વીઘા છે ને પિયત છે, બિન પિયત છે, બીજી પિયત છે.
30 વીઘા.
એમ તો એની પર તમારા કાકા બાપાનો ડોળો છે એમ ને?
ઓવે.
એટલે એ લોકો કોઈ બેમાંથી એક લગ્ન થવા નથી દેતા.
હા જી.
હા હા હા. કેટલા કાકા બાપા કેટલા છે?
એક બાપા હતા ને એક કાકા હતા, તે એ મરી ગયેલા છે, પણ એના છોકરા છે બહુ સારા ચાલાક છે, બહુ ડાપણિયા છે.
છે કે એના છોકરાઓનું બધું લઈ લેવું છે એમ ને?
હા, એમને લઈ લેવું છે.
હમ. તો તમારા બંને ભાઈઓનું કરવાનું થાય ને?
ના, પેલા તો આદાપુરા છે, મોટી ઉંમર વધી ગઈ છે, ના પાડે છે પણ.
એ કીધું ના પડે, પણ તમારે કરવું છે ટૂંકમાં.
હાજી.
બરાબર ને?
હા.
આ તમારો વોટ્સએપ નંબર છે?
હાજી.
નંબર બોલતા આવડશે?
હાજી.
બોલો તો.
97144
97144
70634.
70634.
હાજી.
હમ. નામ બોલો તો તમારું.
ડાભી વિજયસિંહ તખતસિંહ ડાભી.
હું
ડાભી વિજયસિંહ તખતસિંહ.
વજે
દરબાર છું. દરબાર છું.
તખત.
ડાભી વિજયસિંહ તખતસિંહ.
હા, ડાભી. બરાબર. દરબાર છો?
હાજી, દરબાર છું સાહેબ.
એમ દરબાર એટલે ક્યાં?
હા.
કાઠી દરબાર કે ઈ કે ઠાકોર દરબાર?
ના, હા. ઠાકોર દરબાર, ઠાકોર દરબાર નહીં.
રજપૂત દરબાર? તો
આપણે અમે ગરાસિયા દરબાર.
ગરાસિયા દરબાર. હા હા, બરાબર.
હા. અને આ જે ગઢિયા દરબારો નહીં કહેતા,
હા હા,
એ ગઢિયા દરબારો.
બરાબર બરાબર. હા, જમીન કેટલી છે? 20 વીઘા?
હા, 15 વીઘા પિયત.
બરાબર. હા હા. ઉંમર કેટલી?
તો હે હા.
40 વર્ષ? હા, આવક કેટલી આવતી હશે વર્ષની?
આવક થાય છે સાહેબ.
કેટલી?
થાય છે, પણ મજૂરોમાં જતી રહે બધી અમારે.
નહીં પણ તોય કેટલી?
3-4 લાખની થાય.
હે, મકાન મકાન ઘરના છે?
પાકું છે આવું.
હે, એમાં હું સગવડ શું છે?
બહુ ફૂલ સગવડ.
હા હા. ફૂલ એટલે હું?
ટીવી, ફ્રીજ, બધું.
નહીં, સગવડ એટલે રૂમ કેટલા એમ?
3 ખંડનું મકાન છે મોટું, પાકું.
હે, કયા ગામમાં છે?
હરિપુરા ખાસકી.
હરિપુરા?
હા, હરિપુરા.
હરિપુરા ક્યાં આવ્યું આ?
ઈડર તાલુકામાં ધાબાવાળું મકાન છે.
તાલુકો ઈડર, બરાબર.
હમ.
હમ.
તો મારા લાયક કોઈ ખરું સાહેબ?
આપણે તો યુટ્યુબમાં મૂકીએ છીએ, મેલી દઈએ આપણું, તમારા ભાગ હોય ત્યાં થઈ જાય, બરાબર ને?
હે?
યુટ્યુબમાં મૂકીએ છીએ આપણે.
હા.
હા, એટલે ક્યાંક ભાગ હોય તો તમારું થઈ જાય, બરાબર ને?
હાજી.
હમ.
અને
તમને ફોટો મોકલતા આવડે છે?
યુટ્યુબ ખોલું છું હું એમ તો.
હા, નહીં, ફોટો મોકલતા આવડે છે? ફોટો મોકલતા?
ના સાહેબ.
તો તમારો ફોટો મોકલવાનું શું કરશું? તમારો ફોટો જોઈએ એમ વોટ્સએપમાં આમાં મેળવા માટે. વોટ્સએપ આવડે તમને?
ના, વોટ્સએપ હું વાપરતો જ નહીં.
તો પછી ફોટો કેવી રીતે મોકલશો?
કોકના ફોન ઉપરથી મોકલાવતા નહીં.
આ તો કોકના ફોન ઉપરથી પણ તમારે આ નંબર ઉપરથી ન આવતો તો મેળ ન આવે, મારે ગૂગલમાંથી લઈ લેવો પડશે. ગૂગલમાં ગમે એવો ફોટો મેળ દઈશ, બરાબર?
હાજી.
આપણે યુટ્યુબમાં મૂકી દઈશું હો.
હાજી, અને હોય તો ગોઠવી આલો સાહેબ.
હા, કાંઈ નહીં, યુટ્યુબમાં મૂકીએ, ભાગ્યો તો થઈ જાય, આમાં તો એવું હોય, વરસ ચાચા થઈ ગયા છે એટલે, બરાબર ને?
હમ. ઠાકોર મનિયા હતો એ ચાલે.
હા હા.
બીજી જ્ઞાતિ નહીં ને સામાન્ય ઠાકોર હોય ને તો ચાલે.
કઈ જ્ઞાતિ નહીં હાલે?
ઠાકોર ચાલે.
ઠાકોર હાલે, બીજી કઈ જ્ઞાતિ નહીં હાલે?
ભાઈ ઠાકોર જ અમારા શું છે કોળી ના છે.
એટલે ઠાકોર સિવાય કોઈ નહીં ને, બરાબર ને?
હા.
બીજી કોઈ જ્ઞાતિ નહીં હાલે, બરાબર ને?
ના.
હા, સમજાય ગયું, સમજાય ગયું. ભલે, કાંઈ વાંધો નહીં.
હા. હા, જય જય માતાજી.
બરાબર. બરાબર, ભલે ભલે.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.